નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. સાથીઓ, આજના આ વિષયના અંદર હું તમને એક અદ્ભુત અને એક ચમત્કારિક, એક જડીબુટી સમાન એક વનસ્પતિ વિશે પરિચિત કરાવવાનો છું. ખાસ કરીને જે તમે મારા કેમેરા સમક્ષ જોઈ શકો છો, આ જડીબુટી છે ને બહુ ઉપયોગી છે આપણા માટે. આ જડીબુટીનો હરેક અંગ આપણા માટે દવા રૂપ છે. ખાસ કરીને એના ફૂલ તમે જોઈ શકો છો, કાંટો મને નડે છે અને મને ફૂલ ગમે છે એટલું જોઈ શકો સાથીઓ. આ ફૂલ ડેગડાની અંદર, એ ડેગડું આખું પાણી ભરી એના અંદર કિલો 2 કિલો ફૂલ નાખીને તમે એનો ઉકાળશો, ઉકાળીને અને આ ફૂલથી તમને જો ઘૂંટણનો દુખાવો રહેતો, કમરનો, ગાદીનો, કોઈ પણ પ્રકારનો દુખાવો રહેતો હોય તો એનો એનાથી નાશો, પણ ઓશો બંધ રાખવાની, એટલું ઓશોના અંદર આ જવું ના જોઈએ, ઓશો બંધ રાખવાની, ઓનાથી નશો નાહો કહેવાનો મતલબ એટલે કે નશો ના કરો, નાહવાનું છે. નાહો ને તો 100% મારી ગેરંટી છે, 10 મિનિટના અંદર ઘૂંટણનો, કમરનો, કોઈ પણ પ્રકારનો દુખાવો રહેતો છે મટી જશે. કો તો કહેવાનો મતલબ એમ છે સાથીઓ કે ઓનું જે દૂધ આવે છે, ઓના દૂધની જો માલિશ કરશો તો 10 મિનિટના અંદર કોઈ પણ શરીરનો દુખાવો હશે ને એ દુખાવો મટી જશે. કારણ કે આ વનસ્પતિ છે, શરીરના દરેક અંગોના જે દુખાવા હોય ને એ દુખાવાને મટાડે છે. સાથીઓ, આ જડીબુટીનું અમારા એરિયાની અંદર એટલે કે તાલુકા જે અમારો લાગુ પડે છે સિદ્ધપુર, એટલે જિલ્લો લાગુ પડે છે પાટણ, અને આ ઇલાકાની અંદર આ જડીબુટીને છે અમે આંકડો કહીએ છીએ અને મદાર કહેવામાં આવે છે. ખાસ કરીને આ ફૂલો સી એ હનુમાન દાદાને બહુ પ્રિય સી. કોને પ્રિય છે? હનુમાન દાદાને. શનિવારે અને મંગળવારે હનુમાન દાદાને માળા બનાવી ઘણા લોકો ફૂલ ચડાવતા હોય છે એટલું વાત. અને આ જડીબુટી છે બહુ ઉપયોગી છે એટલું વાત. જો પેટના અંદર આફરો સડ્યો હોય અને અપચો રહેતો હોય, પેટ ફૂલેલું હોય અને પેટને ફોરું કરવું હોય તો તમે આ પત્તાને થોડો ગરમ કરીને, આ જોઈ શકો, આ પત્તાને ગરમ કરી પેટે બાંધી દેશો, કો તો પીળું પીળું પત્તું આકડાનું બાંધી દેશો તો પેટનો આફરો બાફરો, પેટનો દુખાવો બુખાવો બધું મટી જશે. કો તો પગોના તળિયાની અંદર જો બળતરા રહેતી હોય અને એ જ બળતરાને મટાડવી હોય તો આકડાના પત્તાને તવા ઉપર હરસાના તેલના અંદર, એટલે કે આ પત્તું છે એના હરસું આજુબાજુ સોપડીને અને થોડું નવેશે ગરમ કરીને પગના તળિયે ભીડાવાથી પગના તળિયે બળતા બંધ થઈ જશે, એટલે કે પગના તળિયે બળતા મટી જશે અને દુખાવો પણ પગનો મટી જાય છે. એટલું વાત જો કોઈ પણ જગ્યાએ કંઈ પણ વાજ્યું હોય અને દુખાવો રહેતો હોય અને કોઈ પણ પ્રકારનો દુખાવો રહેતો કોઈ તો ગમે તે તકલીફ હોય તો આ જે આકડાના જે પત્તા આવી છે હરસાના તેલ પર ગરમ કરીને લગાવીને બાંધી રાખશો તો 100% મારી ગેરંટી છે એ તકલીફ મટી જશે. બીજી એક વાત કરી નાખું કે જો તમે ડાયાબિટીસથી પીડાતા, વજન ઉતરતું ના હોય, પેટની ચરબી ના ગળતી હોય, પેટ ફોરું ના થતું હોય તો આકડાના બે પત્તા રેગ્યુલર લાવીને અને પગના બે તળિયા હોય છે ને એ ભીડાઈને મોજા સારી રીતે પહેરી દેશો તો ડાયાબિટીસ 2-2.5 મહિનાની અંદર મટી જશે. સુગર લેવલનું પ્રમાણ પણ ઓછું થઈ જશે, ગ્લુકોઝ લેવાનું પ્રમાણ ઓછું થઈ જશે, ધીરે ધીરે આસ્તે આસ્તે વજન પર ઉતરશે અને પેટની ચરબી પણ ગળી જશે અને પેટ પણ ફોરું થશે સાથીઓ. અને કોઈ પણ પુરુષ અને સ્ત્રીને જો દાજ, ખુડલી, ધાધર જેવી સમસ્યા રહેતી હોય તો ઓનું જે તેલ આવે છે, એટલે કે ઓનું જે સફેદ દૂધ આવે છે, એ સફેદ દૂધની માલિશ કરશો તો 100% મારી ગેરંટી છે, અઠવાડિયાની અંદર દાજ, ખાજ, ખુડલી, ધાધર મટી જશે. આ દૂધ ઇમ્પોર્ટન્ટ છે એટલું વાત. ખાસ કરીને આ દૂધની એવી તકેદારી રાખવાની કે ઓશના અંદર પડવું ના જોઈએ, એટલું યાદ રહેજો. બહુ ઇમ્પોર્ટન્ટ છે એટલું યાદ રહેજો સાથીઓ. સાથીઓ, વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક કરજો. ચેનલના અંદર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સાથીઓ, એક લાઇક કરી નાખજો, કારણ કે મારા માટે થઈને એક લાઇક ખૂબ મહત્વની છે, કારણ કે તમે મારા એક વિડીયોને લાઇક કરશો તો મારી ચેનલનું મોટિવેશન વચ્ચે, પ્લસ મારી આબરૂ વચ્ચે, પ્લસ મારી ક્રેડિટ વચ્ચે અને મને વિડીયો બનાવવાનો શોખ થશે. તમારા માટે હું નવા નવા વિડીયો લઈને. સાથીઓ, એક લાઇક કરજો. સાથીઓ, આવજો, બાય બાય, સી you, Tata. ચેનલને સબસ્ક્રાઈબ કરતા પણ જજો.